પણિયાદરા ગામમાં દેશભક્તિના ઉત્સાહ સાથે છોતેરમો પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવ્યો પણિયાદરા ગામમાં છોતેરમો તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવ્યો હતો જેમાં સ્થાનિક શાળાના બાળકોએ દેશભક્તિના ઉત્સાહ અને વિચાર પ્રેરક પ્રદર્શન દ્વારા ઉજવણી કરી હતી આ કાર્યક્રમની શરૂઆત વાગરા તાલુકાના મામલતદાર મીનાબેન પટેલના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવીને કરવામાં આવી હતી ત્યારબાદ રાષ્ટ્રગીત રજૂ કરવામાં આવ્યું હતું પણ્યાદરા ગામની માધ્યમિક શાળાના બાળકોએ સામાજિક રીતે સંબંધિત વિષયો પર શ્રેણીબદ્ધ નાટકો અને નૃત્ય રજૂ કર્યા હતા જેમાં ડ્રગ્સ વ્યસનના જોખમો બાળકીઓને બચાવવા અને શિક્ષિત કરવાનું મહત્વ અને સાયબર ક્રાઇમ જાગૃતિના નાટકો મુખ્ય હતા આ પ્રદર્શનોએ પ્રેક્ષકોને મહત્વપૂર્ણ સંદેશા આપ્યા હતા જેમાં આ મહત્વપૂર્ણ મુદ્દાઓને સંબોધવા માટે જાગૃતિ અને સામૂહિક પગલાં લેવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં સ્થાનિક મહાનુભવો વાગરા તાલુકા મામલતદાર મીનાબેન પટેલ દહેજ પોલીસ સ્ટેશનના સાઈ સરવૈયા તાલુકા પંચાયતના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ વાઘેલા જીતેન્દ્રસિંહ સિંધા એપીએમસીના ચેરમેન નાગજીભાઈ ગોહિલ વાગરા તાલુકાના માજી પ્રમુખ રસીલાબેન ગોહિલ અને ગામના સરપંચ રાજેશભાઈ ગોહિલ તેમજ ગ્રામજનો અને શાળાના કર્મચારીઓએ હાજરી આપી હતી કાર્યક્રમના આયોજકોએ વિદ્યાર્થીઓના સર્જનાત્મક અને માહિતીપ્રદ પ્રદર્શન માટે પ્રશંસા કરી હતી પણિયાદરા ગામની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલના પ્રિન્સિપાલ જાગૃતિબેન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભારત સરકારનો અગત્યનો જે મુદ્દો છે તે સ્વચ્છતા અભિયાન અંતર્ગત પણ સ્કૂલની બાળાઓ દ્વારા નૃત્ય રજૂ કરી લોકોમાં સ્વચ્છતા અંગેનો સંદેશો પહોંચાડ્યો હતો પણિયાદરા ગામમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી સામાજિક જાગૃતિ અને દેશભક્તિ પ્રત્યે સમુદાયની પ્રતિબદ્ધતાના પુરાવા તરીકે સેવા આપી હતી રિપોર્ટર કેતન મહેતા ભરૂચ Yeah પ્રજાસત્તાક પર્વની ઉજવણી વાગરા તાલુકાની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા પણિયાદ્રા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વાગરા તાલુકાના મામલતદાર શ્રીમતી એમજી પટેલ દ્વારા ધ્વજારોહણની વિધિ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં વાગડા તાલુકાના વિવિધ પદાધિકારીઓ તેમજ વિવિધ વિભાગના અધિકારીશ્રીઓએ હાજરી આપી હતી કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમોની અંદર બાળકોએ ભારત સરકારનો જે અતિ મહત્વનો મુદ્દો છે કે સ્વચ્છતા અભિયાન એ અંતર્ગત એક ગીત પ્રસ્તુતિ કરી હતી આ સાથે સાથે આજના યુવાનોમાં જે જાગૃતતા લાવવાની ખરેખર જરૂર છે જે વ્યસન મુક્તિ કે જેનાથી આજના દરેક યુવાન ટેવાયેલા છે એ યુવાનોને સંદેશો પહોંચાડવા માટે બાળકો દ્વારા મુક્તિ નાટક કરવામાં આવ્યું હતું આ ઉપરાંત બેટી બચાવો બેટી પઢાવોની થીમને આધારે બાળકોએ એક સુંદર ગીત પ્રસ્તુતિ કરી હતી અને દીકરી દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું આ કાર્યક્રમના વૃક્ષારોપણ કરીને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો આ સાથે શિક્ષકો દ્વારા શિક્ષકોને પ્રોત્સાહન માટે શ્રીના વડ હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું પ્રથમ અને દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને યુપીએલ કંપની દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને આ સાથે સાથે ગુજરાત સરકાર તરફથી મળતી જે સાયકલ સહાય છે એ સાયકલ સહાય મામલતદાર શ્રીમતીના હાથે વિતરણ કરવામાં આવ્યું હતું